આપણે ગુજરાતી બનાવવા જઈ રહ્યા છીએ ખીચડો બનાવવા જઈ રહ્યા છે શેનો ખીચડો એ હું તમને કહી દઉં છેડેલા ઘઉંનો ખીચડો ખીચડીનો બાપ ખીચડો એ આપણે બનાવવા જઈ રહ્યા છે એની અંદર શું શું જોઈએ શું શું કરવાનું શું શું નાખવાનું એ આપણે હવે તમને હું રસોડામાં જઈને બતાવીશ આ એ શિયાળાની વાનગી છે ઠંડીની ઋતુની વાનગી છે આ તેનાથી ઢીચનો દુખાવો હૃદયરોગની અંદર ફાયદો થાય છે એની અંદર મિનરલ વિટામિન્સ પણ બહુ હોય છે એટલે શિયાળાની અંદર અચૂક ખાવો જોઈએ ખીચડો શિયાળાના ચાર મહિનામાં બે ત્રણ વાર તો ખાવો જોઈએ ઘરે બનાવીને ઘરે કઈ રીતે બનાવવા એ હું આપણે રેસીપી બનાવવા માગું છું એટલે આપ જુઓ છેલ્લો આપણે રસોડામાં જઈએ છીએ ખીચરો તૈયાર કરાવવા ચઢેલા ઘઉં આપણે કુકરની અંદર મૂક્યા હતા હવે આપણે જોઈ લઈએ કે એ ઘઉં જડ્યા છે કે નહીં એ આપણે ચેક કરી લઈએ કુકર ખોલી દઈએ ક્લાસ ચડી ગયા છે છડેલા ઘઉં આપણે બીજી બાજુ તુવેરની દાળ બાફવા માટે મૂકી હતી એ આપણે જોઈ લઈએ દાળ ચઢી છે કે ચેક કરીએ દાળ બી છે ને સરસ રીતે બફાઈ ગઈ છે હવે આપણે આ બેને મિક્સ કરીએ દઈએ ચઢેલી દાળ અને ચઢેલા ચોખા ખડેલા ઘઉંમાં બાફેલી તુવેર દાળ આપણે નાખી રહ્યા છીએ એટલે શું કે ખીચડો ખાવાની ઓર મજા આવે થોડીક દાળ નાખી પાંચસો ગ્રામ છડેલા ઘઉ લાવ્યા હતા અને અઢીસો ગ્રામ તુવેરની દાળ હતી એ બંનેને પહેલાં બાફ્યા બફાઈ ગયા પછી એ બેને મિક્સ કરી દીધા છે છડેલા ઘઉં આપણને ઘંટીએથી મળી જતા હોય છે લોટ દરવાની ઘંટી વાળા શિયાળામાં રાખતા હોય છે છડેલા કોભી ત્યાંથી જ અમે લોકો લાવ્યા હતા પચીસ રૂપિયાના પાંચસો ગ્રામ લાવ્યા હતા ગરમ પાણી થોડું નાખીએ ખીચરો થોડો ઘટ છે તે થોડો પાતળો થાય એટલા માટે નાખવો પડે છડેલા ઘઉં અને તુરની દાળ એક રસ થઈ ગયા છે ગેસ ચાલુ કરીને હવે આપણે આને ઉકળવા મૂકીએ છીએ પંદર વીસ મિનિટ સુધી ઉકળવા દેવાનું મસાલા આપણે નાખ્યા નથી હજુ થોડી વાર નાખવામાં આવશે એ હું આપણે બતાવીશ પણ નાખવા માટે લીલું લસણ સમાવી લીધું છે કોથમીર લીલા મરચાં આદુ ખીચડો ઉકળી રહ્યો છે મસાલા ઉમેરીએ છીએ હળદર જરૂરિયાત પડે પડવા દે મીઠું આદુને મરચાં નાખી દીધા છે લીલા હવે આપણે ઉકળવા દઈએ થોડીક વાર ગળ્યો ખીચડો બનાવીએ છીએ નાના બાળકો તીખો ના ખાઈ શકે એટલા માટે આપણે એની અંદર ખાંડ નાખી છે એની અંદર મરચું ને નહીં આવે મરચું ને લસણ ને એ નહીં આવે આદુ આવશે ગયો કિચરો વઘારવા માટે આપણે લોકોએ દેશી ઘી લીધું છે એની અંદર લવિંગ નાખ્યું હવે આપણે તેને અંદર કાજુ બદામ ખારેક એ પણ તમે ડ્રાયફ્રુટ પણ તમે લોકો નાખી શકો છો નાખવું હોય તો ખીચડો ધીમા તાપે તૈયાર થઈ રહ્યા છે વઘારવા માટે હવે આપણે તૈયારી કરી છે સો ગ્રામ જેટલું તેલ લીધું છે ધીકા મરી અને લવિંગ એડ કરે છે ગેસ ઝીરો કરી દીધો છે

અને વઘા એક રસ કરી દીધો હવે એને થોડી વાર ગરમ થવા દઈશું ગયા કૂતરાને પણ આપણે ગરમ કરવા મૂકીએ કે આપણે લોકો ભાજરથી નાખ્યા ને લવિંગ મરી એ બધા મસાલા નાખ્યા એટલા માટે એને બી પકાવવા જરૂરી છે ખીચડો મસ્ત ઉકળી રહ્યો છે સરસ સ્મેલ લાગી રહી છે આ શિયાળાની વાનગી છે શિયાળામાં જ ખવાય વિસ્તરતી વાનગીઓમાં ખીચડાનો પણ સમાવેશ થાય છે ઘઉંના ખીચડા આ બાજુ ગળ્યો થાય છે આ બાજુ તીખો થાય થોડી હતી નાખી અને આને હલાવતા જ રહેવું પડે નહીં તો ખીચડો નીચે ચોટી જાય હવે આપણે પણ થોડો નીચેથી ચોટી ના જતા નાના બાળકોને ટીખું ના ભાવે ટીકું ના ખાઈ શકે એટલે એમના માટે ગળ્યો બનાવે મોટા બી ખાઈ શકે ટીકું લાગે તો હવે એને થોડો ટાઈમ માટે ઢાંકી દીધી થવા દઈએ થોડીક વાર એટલે એક વાડકીમાં તીખો છે ને બીજીમાં ગળ્યો કેટલો છે આપણે ચાખીએ છીએ કે કેવો બને ચલો આપણે ટેસ્ટ કરીએ એકદમ મજેદાર તો થયો છે તમે પણ ઘરે બનાવો ભાઈ શિયાળા માટે સરસ વાનગી છે આ ભૂલાતી વિસરાતી વાનગી છે આ આપણા બાળકોને બી ખવડાવો પીઝા બર્ગર કરતાં આ ખીચડો ખાવે સરસ છે ઉનાળામાં ખીચડો થેન્ક યુ વેરી મચ આપને મારો વિડીયો સાચો લાગે સરસ લાગે હોય તો મારા વિડીયોને ચેનલ જગદીશભાઈ મોદીને શેર કરો લાઈવ કરો કોમેન્ટ પણ કરો ભાઈ અને તમે સબસ્ક્રાઈબ કરો મારો વિડીયો તમે તો મને વડ ટાઈમ પૂરેપૂરો મળતો હોય છે આ મારે જરૂર છે ચાર હજાર કલાકની જરૂર છે એની સામે એક હજાર કલાક થોડા થયા છે એટલે તમે પૂરેપૂરો વિડીયો જુઓ તમારા મિત્રોને બી કહો કે મારી ચેનલ એ લોકો સબસ્ક્રાઈબ કરે જોવે હવે આપણે મળીશું નવા વિડીયો સાથે ગુડ બાય ગુડ મોર્નિંગ થેન્ક યુ થેન્ક યુ